જય સિયારામ. હું છું Kalpesh Bajrangi, લઈને આવી ગયો છું એક એવો વિડીયો કે જેને sholey પિક્ચરને પણ પાછળ રાખી દીધી હતી, એવી ફિલ્મ વિશેની વાત લઈને આવ્યો છું. વિડીયો ચાલુ કરો એ પહેલાં ખાસ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને મોટિવેશન મળે. વિડીયો જોવા આવ્યા જ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. મારે મિત્રો આજ વાત કરવી છે જય સંતોષીમાં પિક્ચરની, જે 1975માં આવેલું હતું. મિત્રો, આ પિક્ચર જે છે એ એવું કહેવામાં આવતું કે અસંખ્ય રેકોર્ડો તોડી નાખ્યા હતા. ભારતમાં કોઈ એવા લોકો નહીં હોય કે જેના પિક્ચર જોયું નહીં હોય. અસંખ્ય લોકોએ અસંખ્ય વાર પિક્ચર જોયું હશે. મિત્રો, કહેવાય છે કે થિયેટરમાં જ્યારે ફિલ્મ શરૂ થતું, જાણે કે એ થિયેટર મંદિર બની જતું હતું. લોકો ગામડેથી દૂર દૂરથી આ પિક્ચર જોવા આવતા હતા, ખાલી પિક્ચર જોવા ગામડેથી આવતા હતા મિત્રો. અને કહેવાય છે કે લોકોને આ પિક્ચર પ્રત્યે એટલી શ્રદ્ધા હતી કે એ પોતાના બૂટ ચપ્પલને પણ ટોકીઝની એટલે કે થિયેટરની બહાર ઉતારીને પિક્ચર જોવા બેસતા. એવું જબરજસ્ત પિક્ચર જય સંતોષીમાં હતું. પરંતુ આ પિક્ચર જ્યારે બનાવ્યું ત્યારે એટલું બધું સફળ ગણવામાં નહોતું આવતું, કેમ કે પિક્ચરના ડાયરેક્ટર જે વિજય શર્માજી હતા, તેમને પિક્ચર બનાવવાનું નક્કી કર્યું ત્યારે જાણકારોએ કીધું કે ભાઈ, સંતોષીમાં છે એને કોઈ ઓળખતું પણ નથી, આ માતાજીને કોઈ નથી ઓળખતું, તો તમે આ માતાજીનું જો પિક્ચર બનાવશો તો એ હિટ નહીં જાય, કેમ કે લોકો જે માતાજીને ઓળખતા જ નથી એનું પિક્ચર કઈ રીતે ચાલી શકે. પણ વિજય શર્મા જે છે એને કહ્યું કે જ્યારે એમના પાસે પૈસા, ધન, દોલત, સંપત્તિ બધું હોય છે, પરંતુ તેની પાસે પુત્ર હોતો નથી, ત્યારે કોઈ એક માજી એમને સંતોષી માનું વ્રત કરવાનું કહે છે એમના પત્નીને. ને એમના પત્ની જ્યારે સંતોષી માનું વ્રત રાખે છે, એના 11મા મહિને એ ગર્ભવતી બને છે. એટલે કે એમને નિશ્ચય કરી જ લીધો હતો કે એમને પિક્ચર બનાવવું જ છે. પરંતુ મિત્રો, ઘણી બધી મુશ્કેલીઓ પડી છે એમને. જ્યારે એ પિક્ચર બનાવવાનું નક્કી કરીને જાય છે ત્યારે કોઈ સ્ટાર જે આ સંતોષીમાં છે તેમને કોઈ ઓળખતું નથી, એના કારણે પિક્ચરમાં રોલ કરવા માટે તૈયાર નથી થતા. ગમે તેમ કરી અને તે અનિતા ગૃહાને પિક્ચરનો રોલ કરવા માટે મનાવે છે. ત્યારબાદ એ ફાઇનાન્સ માટે ઘણી બધી જગ્યાએ જાય છે, પરંતુ સંતરામ રોહરા કે જે સિંધી સમાજના ફિલ્મ ખૂબ જ બનાવતા એ સમયે, તેમની પાસે જાય છે, તેમને સ્ટોરી સંભળાવે છે અને ફિલ્મને પ્રોડ્યુસ કરવા માટે તૈયાર થઈ જાય છે. ફિલ્મ સ્ટાર્ટ થઈ છે, શૂટિંગ સ્ટાર્ટ થઈ છે. મિત્રો, શૂટિંગ દરમિયાન એવું બને છે કે ફિલ્મના જે એક્ટ્રેસ હતા અનિતા ગૃહા, તે શૂટિંગ દરમિયાન મોડા આવે છે, તો એમનો સવારનો નાસ્તો ચૂકાઈ જાય છે.
શૂટિંગ સતત ચાલે છે તો બપોરનો લંચ પણ નથી કરી શકતા, સાંજનો ડિનર પણ નથી કરી શકતા, આખો દિવસ તે પાણી પીને નીકળે છે. તો અનિતા ગૃહાને એમ થાય છે કે નક્કી માતાજીનું આ કોઈ સિગ્નલ છે, જેથી કરીને અમે આ ફિલ્મ ના દરમિયાન હું ભૂખી રહી. એટલે કે એમને નક્કી કરે છે કે જ્યારે જ્યારે પણ એ સંતોષી માનું પાત્ર ભજવશે ત્યારે ત્યારે એ ઉપવાસ કરશે, ભૂખ્યા રહેશે અને એ એના દરેક શૂટ દરમિયાન એ આ વ્રતનું પાલન કરે છે. મિત્રો, જય સંતોષીમાં પિક્ચરનું મહત્ત્વ આપ એટલા માટે સમજી શકો છો કે જે માતાજીને કોઈ ઓળખતું નહીં એ માતાજીને આખું ભારત ઓળખે છે. એના વ્રત આજ દી સુધી થાય છે. અને કહેવાય છે કે જ્યારે આ પિક્ચર થિયેટરમાં આવી ત્યારે પહેલા વીકમાં ફક્ત 100 લોકો પણ આ પિક્ચરને જોવા નહોતા ગયા. તેની બદલે તે પછીના જેના બધા જ શો હાઉસફુલ ગયા. કહેવાય છે કે sholey પિક્ચર એ સમયમાં આવેલી અને ખૂબ જ બ્લોકબસ્ટર, આપણે sholey પિક્ચર વિશે તો ખબર હશે, પરંતુ એ પિક્ચરના શો હટાવીને બધા જ થિયેટરવાળાએ ખાસ સંતોષીમાના શો રાખ્યા. અનિતા ગૃહાએ તેમના એક ઇન્ટરવ્યૂમાં કહેલું હતું કે મુંબઈના બાંદ્રામાં ખાસ કરીને કોઈ ધાર્મિક ફિલ્મો ચાલતી નહીં, કોઈ ધાર્મિક ફિલ્મો જોવા ન જતું, પરંતુ જય સંતોષીમાં પિક્ચર જ્યારે બાંદ્રામાં લાગ્યું ત્યારે સતત 50 વીક સુધી એ પિક્ચર બાંદ્રામાં ચાલી. વિચાર કરી શકો છો કે એટલી સફળ ફિલ્મ લગભગ ભારતમાં લોકોએ જોઈએ છે, એટલી સફળ ફિલ્મ રહી હતી માં સંતોષીમાં. એમનો એક આ ચમત્કાર જ કહી શકાય. પરંતુ મિત્રો, બને છે એવું કે પિક્ચર તો ખૂબ હિટ ગઈ. 5 લાખમાં બનેલી પિક્ચર એ સમયના 5 કરોડ રૂપિયા કમાઈ છે કે ખૂબ જ સુપર ડુપર હિટ ફિલ્મ ગઈ હતી. એટલો બધો રિસ્પોન્સ પિક્ચરને મળ્યો હતો. પણ છતાં પણ પિક્ચર સાથે બને છે એવું કે કોઈ એક માજી આવીને એમ કહે છે કે આ પિક્ચર તો શ્રાપિત છે મિત્રો, એવું કહેવામાં આવે છે પિક્ચરને. હવે કઈ રીતે કહેવામાં આવી એના વિશે તો કોઈ જાજી ચર્ચા નથી થયેલી, પણ ઘટનાઓ પણ ઘણી એવી જ ઘટે છે. કેમ કે જે અનિતા ગૃહ હતા તેનો થોડા સમય બાદ તેમનો કાર્યકાળ ખૂબ જ કહેવાય કે સમાપ્ત થઈ જાય છે. તેમની હાલત ખૂબ જ ખરાબ થઈ જાય છે મિત્રો. કહેવાય છે કે એના અંતિમ સમયમાં જ્યારે મૃત્યુ પહેલાં તેને એમ કહેવું પડે છે કે મારો જે ફેસ છે તેને મેકઅપ કરીને બહાર કાઢજો, નહીંતર લોકો ડરી જશે. મિત્રો, એ જ અનિતા શર્મા કે જેને સંતોષીમાનું પાત્ર ભજવ્યા પછી એટલું માન મળતું કે રોડ ઉપર નીકળવું એમને મુશ્કેલ બની જતું હતું. લોકો એમને ભેગા થાય તો એની પૂજા કરતા, તેમની આરતી કરતા. અમુક અમુક લોકો તો એમને ખોળામાં તેમના બાળકને આપી દેતા. એટલું એમને આ પિક્ચર દ્વારા માન સન્માન મળ્યું હતું. પણ ત્યારબાદનું એમનું જીવન એટલું જ ભયંકર ગયું હતું. મિત્રો, આ પિક્ચરના ડિસ્ટ્રીબ્યુટ કોઈ લેવા તૈયાર નહોતા થતા, ઘણા લોકોને મળ્યા, પરંતુ લાસ્ટમાં જ્યારે કેદારનાથ અગ્રવાલ અને સંદીપ શેટ્ટી એના ડિસ્ટ્રીબ્યુટર બને છે અને ફિલ્મને ડિસ્ટ્રીબ્યુટ કરીને રિલીઝ કરાવે છે. પરંતુ બને છે એવું મિત્રો કે એમના હાથમાં પણ આ ફિલ્મની કમાણી આટલી થઈ હોવા છતાં પણ કહેવાય છે કે પૈસા નથી આવતા. તેમના ભાઈઓ ગોટાળો કરીને એમના આ પૈસાને લઈ જાય છે. અને કહેવાય છે કે કેદારનાથ અગ્રવાલને તો લકવા પણ લાગી જાય છે. એટલે કે આ પિક્ચર જેટલું જ લોકોને માં સંતોષીમાં પ્રત્યે જેટલો ભક્તિભાવ, જેટલા સંતોષી માની લોકો સુધી વાત પહોંચી, એટલું જ કહેવાય છે કે એમની સ્ટાર કાસ્ટને એમની નુકસાની પણ ભોગવવી પડી છે. કેમ કે એ માતાજીનું કોઈ દુઃખ થયું હોય કે માતાજીને કદાચ અનિતા ગૃહા એમનો કોઈ નિયમનું પાલન ન કરી શક્યા હોય કે એ વાત તો આપણે કહી ન શકીએ, પરંતુ આવી ઘટનાઓ પણ આ ફિલ્મના શૂટિંગ દરમિયાન ઘટી હતી. પરંતુ એક વસ્તુ કહીશ કે જય સંતોષીમાં મૂવી કે એક ધાર્મિક પિક્ચરની દ્રષ્ટિએ સમગ્ર ભારતમાં બ્લોકબસ્ટર કહેવાતી sholey પિક્ચરને પણ પાછળ રાખી અને એને પણ થિયેટરમાંથી હટાવી દીધી હતી. તો આ હતી જય સંતોષીમાં ફિલ્મની વાત. તો કેવી લાગી આ મારી વાત, આપ કોમેન્ટ સેક્શનમાં જઈને જરૂર જણાવજો. માં સંતોષીમાં આપ સર્વેની મનોકામનાને પૂર્ણ કરે તેવી જ એમને પ્રાર્થના. ખાસ કરીને ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ બજરંગીના સૌને.